નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ દાહોદના ખરેડી ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે તૂટેલા રસ્તા અને ગંદકીથી રહીશો પરેશાન થયા છે સ્થાનિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે ઠેર ઠેર ગંદકીના ઢગલા તેમજ કેટલાક વિસ્તારોમાં રસ્તાઓનો પણ અભાવ છે રસ્તા પાણી અને સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓથી પણ અહીંના ગ્રામજનો વંચિત છે દૂર દૂર સુધી કૂવામાં પાણી ભરવા માટે મહિલાઓને કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે અને બીજી તરફ આંગણવાડી કેન્દ્રની આસપાસ પણ ગંદકીની ભરમાર જોવા મળી રહી છે કે જ્યાં નાના નાના ભૂલકાઓ બીમાર પડી શકે તેવી સ્થિતિ સર્જાય છે કૂવાની આસપાસ પણ ગંદકીનું સામ્રાજ્ય શાળાએ જવા માટે બાળકોને પગડંડી રસ્તેથી જાડી ઝાખરા વચ્ચેથી પસાર થવું પડે છે તળાવ નજીક રસ્તા પર આવેલ નાડું પણ તૂટી ગયેલું છે અને આવી કપરી પરિસ્થિતિમાં રહેતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે મારું નામ ડામોર ટીટાભાઈ છત્રાભાઈ છે ખરેડી નવાત્રા ફળીઓ અમારા ગામમાં રોડમાં એટલી બધી કીચડ છે ખેતર જઈએ ત્યારે લગભગ પાવરા બી આપણા આટલા આટલા પાણી આવી જાય એમાં કીચડમાં થઈને જાય છે પ્લસ કે અમારે આ બાલવાડી છે અમારા નવાત્રા ફળિયામાં એમાં ચારો બાજુ પાણી ભરેલું એટલી બધી ગંદકી છે કે બાળકો ત્યાં જ અભ્યાસ કરે છે નાના બાળકો એમને બીમારી લાગવાનો વધારે ભય હોય છે અને અત્યારે લગભગ એક વર્ષ પહેલા કનૈયા ધારાસભ્ય કનૈયા અને સુધીર લાલપુર વાળા બી આયા હતા એ બધા જોઈને ગયા પણ આજ લોકો સુવિધા એ થઈ નથી અમારે આ કાયમનો ખાડો રે આટલી બધી ગંદકી રે અમારે કઈક નિર્ણય થવો જ જોઈએ કારણ કે અમારે પાણી પીવાનું લેવા જવાનું આટલી ગંદકીમાં પાણી પીવાનું લેવા જવાનું કે કેટલા જીવાનો પાણીમાં પણ બેસે કેટલી બીમારીઓ થાય દવા દારૂ કરાવ્યા છતાં પણ નહીં મટે કાયમ નું તો આવા ગંદકી માં નીકળવાનું હોય તો કઈક તો નિર્ણય થવો જ જોઈએ સરપંચ બી કેટલા વાર કેતા થઈ ગયું છે શિયાળામાં પણ આવું ચોમાસા મારે એટલું જરૂરી બી નથી કાયમ નું બારે માસે આવું નવું કઈક તો પાણી નિકાલ થવો જોઈએ કે નહીં આખા ગામની પબ્લિક બધી જ નીકળે ઢો ડાકર નાના બાળકો સ્કૂલ ના બાળકો પીવાના પાણી વાળી બધી વાયરી બધા નીકળે તો ખરેખર નિર્ણય થવો જ જોઈએ મારું ગામ ખરેડી છે નવા તરફળિયા અને અમારે એટલી સમસ્યા છે કે લોકોના ઘરના અગાડે એટલી કસર થઈ રહી છે કે ઘરથી બહાર નીકળે ને તો પગ મેલવાની બી જગ્યા નથી એટલી કસર થઈ રહી છે અને પાણીનું કહે તો પાણી અહીં કૂવામાં જાય છે લેડીસો પણ ઘણી ગંદકીમાં પાણી અંદર આજુબાજુ કૂવાને આજુબાજુ પાણી બી રહે છે તો ગટરનું પાણી અંદર ભરે રહે પછી

અને કુએથી બધું પાણી લાવવાનું એક એક પીપળો હાંજે ભરવાનો એક એક પીપળો હવારમાં ભરવાનું કેવી રીતના અમારે પાણી ભરવાનું સાહેબ ખારડી ગામ નહત્રા ફળ્યો નહત્રા ફળિયામાં આ આવી ગંદકી થાય છે સાહેબ જ્યારનો સોમાસો આવે ને ત્યારનું બસ એવું શ્રે છે જઈ લાગીને દિવાળી નહીં આવે ને ત્યાં લગીન આ ગંદકી જતી નથી આ ને પછી આ ઉકેળો આ ઉકેળો આખો ભરાઈ ગયો સાહેબ મારા નાના નાના છોકરા એ બધા રમે રમે કદાચ જો પગ લપસી ગયો અંદર પડી જાય તો શું થાય અમે એ કેવા માંગીએ છીએ તમને વધારે અમુ નથી કેવા માંગતા અમુન બાથરૂમ બી સુવિધા ને હમણાં મળે ને તો પકડ સાહેબ પણ આ ગંદકી અમુન બહુ નડે છે ચોમાસુ ને ચોમાસા બહુ તકલીફ છે આ નાના નાના છોકરા કેટલા બધા છે તે અમે ઘેર એક જ જણ રહેશે આ કે છોકરા હશે કે ઘરનું કામ કરે એ અમારે કેવું છે બીજું વધારે કેવું નથી કલારા ભૂરીબેન કિરણભાઈ થી સાહેબ ની કપડા ધોવાનો ઘાટ છે પણ બે છે

પાણીના નળ કે કશું છે જ નથી અમારી પાસે જાજરું બાથરૂમ બી નથી પછી અમારે પાસે રોડ બી નથી બઉ અમારે કઈ જાતની અમારે લાઈટની બી તકલીફ છે ઘણા દૂરથી થાંભલા કઈ છે નથી અમારી પાસે રોડ રસ્તા બી નથી ગાડીઓ નીકળવાના બી કોઈ રસ્તા નથી અને ઘણા સંકટમાં છે અમારી બાજુ બી તળાવ બી નજીકમાં આવી ગઈ છે અમારા ઘરોની બાજુમાં અને અમારે પાણીની કઈ સુવિધા છે જ નથી

બધી યોજનાઓ સરકાર કે આ કર્યું તે કર્યું અહીંયા અમારે પાણીની કોઈ સેવા નથી ગામની અંદર ફળિયાની અંદર પછી અહીંયા લેડીસો કપડા ધોવા જાય છે તો અહીંયા દોઢ કિલોમી એક કિલોમીટર રસ્તો એવો ખરાબ છે કે હાવ એની હાલત ખરાબ છે તમે જોઈ લો તમારી જાતે મારું નામ મકનભાઈ લીંબાભાઈ કલારા